અવતાર ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, સ્વામિનારાયણ મંદિર હરિયાળા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપક્રમે શ્રીમદ સત્સંગી જીવન કથા શ્રવણ કરાવતા મારા સ્નેહી પૂજ્ય શ્રીજી પ્રિય સ્વામી, દ્વિતીય વક્તા વિવેક સ્વામી, આ મહોત્સવના પ્રેરક અને સંસ્થાના સંસ્થાપક એવા સદગુરુ સ્વામી ભક્તિજીવન સ્વામી, સંપ્રદાયના વરિષ્ઠ અને મૂર્ધન્ય વિદવતવર્ય, સનાતનીય પરંપરા સાથે સ્વામિનારાયણ સંપ્રદાયને અવિરત જોડી રાખવાનું એક સંવાહક તરીકેનું કામ કરતા શ્રદ્ધેય પૂજ્ય શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી, વર્ષો સુધી લક્ષ્મીનારાયણ દેવનો સુચારુ રૂપેણ વહીવટ કરનારા અમારા યુવાન સંતોના પ્રેરક એવા પૂજ્ય શાસ્ત્રી સ્વામી ધર્મપ્રિયદાસજી, પૂજ્ય બાપુ સ્વામી, વ્યાખ્યાનમાળાના પ્રવક્તા પૂજ્ય સ્વામી રામકૃષ્ણદાસજી, પૂજ્ય ઘનશ્યામ સ્વામી, સૌ આદરણીય સંતો, પાર્ષદવર્ય ઘનશ્યામ ભગતજી. ઘણો બધો સમય થયો છે. પૂર્વે સંતોએ જે કહ્યું એમાં મારું અનુમોદન, સાથે સાથે જે વાત અહીંયાથી કહેવામાં આવી કે શાસ્ત્રી સ્વામી ધર્મજીવન દાસજી એમણે જે સંતોનું ઘડતર કર્યું છે અને એમના માધ્યમથી આજે અસંખ્ય ગુરુકુળો દ્વારા સેંકડો હરિભક્તોના દીકરાઓનું સંસ્કાર સાથે, સુશિક્ષણ સાથે, સુસંસ્કાર સાથે સુસંસ્કૃત બનાવી અને ન માત્ર સત્સંગની સેવામાં, ન માત્ર સમાજની સેવામાં, પણ રાષ્ટ્રની સેવામાં આજે જે જોડવાનું કામ થઈ રહ્યું છે એ પ્રશંસનીય છે. શ્રીજી સ્વામી જેતલપુરમાં પાઠશાળામાં અભ્યાસ કરતા, પરીક્ષા આપતા હતા, એટલે લગભગ 20 વર્ષથી પૂજ્ય સ્વામીની સાથે એક મિત્રતાનો નાતો. ત્યારથી સામાન્ય સંસ્થાનો પરિચય મેં પણ સાંભળેલું કે જે સંસ્થામાં વિદ્યાર્થીને એડમિશન ના મળે અથવા મળી ગયા પછી તોફાની નીકળે અને એને કાઢી મૂકવામાં આવે, એને પહેલું એડમિશન જો ક્યાંય મળે તો હરિયાળા ગુરુકુળમાં મળે. એવા તોફાનીઓ હોય, હાવ ઢગલાના ઢ જેવા હોય, એને ઘડીને સુસંસ્કૃત બનાવીને સમાજને સમર્પિત કરવાનું કામ આ હરિયાળા ગુરુકુળના માધ્યમથી થયું છે. પૂજ્ય સ્વામીનું જીવન ઘણું બધું સાદગી ભર્યું. મને હમણાં જ ઘનશ્યામ સ્વામીએ કહ્યું કે અવારનવાર હું ઘણી વખત અહીં આવતો હતો ત્યારે આપણે જોઈએ એની પરિસ્થિતિ. વાલા ભક્તો, હું આજે ચોક્કસ એક વાત દોહરાવીશ કે શાસ્ત્રી મહારાજ ધર્મજીવન દાસજીના સંસ્કાર છે.
આજે પણ આ બધી સંસ્થાઓમાં ભગવાનની ઘણી બધી દયા છે, આર્થિક સદ્ધરતા છે, છતાં પણ એકદમ કરકસરથી કાર્ય કરવું અને ઓછા રૂપિયામાં ઘણું બધું કામ કરી અને સમાજને જે ફળ આપવું એ આજે પણ આપણે જોઈ રહ્યા છીએ. હમણાં જ એસજીવીપીની અંદર જે દર્શનીયમ દર્શનમ એનો સમારોહ હતો, મેં લાઈવ થોડુંક જોયું. ભાણદેવજી મહારાજ ત્યાં આવેલા અને એમણે જે આપણી સંસ્થા માટે માધવપ્રિય સ્વામી માટે જે કહ્યું, કુંભમેળામાં શાસ્ત્રીજી મહારાજ ગયા પછી અમે પણ ગયેલા અને કુંભમેળાની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયને જે વૈદિક સનાતન હિન્દુ સાથે જોડવાનું જે વર્તમાન સમયમાં કોઈએ કામ કર્યું હોય તો શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજીએ કર્યું છે. હું સ્વામીને દંડવત સાથે પ્રણામ કરું છું, કારણ કે બહુ માથાકૂટવાળો કાર્યક્રમ છે આ બધો, બહુ અઘરું કામ છે અને અઘરા કામમાં આમ સારધાર કોઈ પાર ઉતર્યા હોય તો એ આપણા શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી ઉતર્યા છે. અને ઘરેણું શબ્દ વાપર્યો ને, દાગીનો ને ઘરેણામાં બહુ તફાવત છે, મારે બહુ વિસ્તાર નથી કરવો. દાગીનાનો ભરોસો નહીં, 16 વલું સોનું હોય ને એને ઘરેણું કહેવાય. એટલે ખરેખર તમે ઘરેણું છો સંપ્રદાયના, એમાં એક રતિભાર પણ ખોટી વાત નથી. ત્યારે હું પૂજ્ય સ્વામીના ચરણમાં કોટી કોટી વંદન કરીશ. અક્ષરજીવન સ્વામી જેવા સંતમાંથી અમને પ્રેરણા મળે. આજે અમે 50 વર્ષની ઉંમરમાં છીએ, એ કદાચ 70-75 વર્ષથી પણ વધારે ઉંમર હશે, પણ એક જુવાનને લજાવે એવી જેની સ્ફૂર્તિ છે, એવી જેની એક આમ ખુમારી છે, તો ગોપીનાથજી મહારાજના લક્ષ્મીનારાયણ દેવના ચરણમાં હૃદયથી પ્રાર્થના કરીશ, સ્વામીનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખે. એમના મંડળના જે યુવાન સંતો છે એ સ્વામીની રાહે ચાલી અને આ સત્સંગની સેવા અવિરત કરતા રહે. આ મંદિર બહુ અદ્ભુત મંદિર બન્યું છે, સૌ સંતોએ ખૂબ એના માટે કહ્યું છે. આસપાસના ગામડાના હરિભક્તોને હું ખાસ ભલામણ કરીશ કે આ મંદિરનો ભરપૂર ઉપયોગ કરજો અને એ મંદિરની અંદર આચાર્ય મહારાજશ્રી દ્વારા સંપ્રદાયના મૂળભૂત સિદ્ધાંત દ્વારા જ્યારે પ્રતિષ્ઠા થઈ છે ત્યારે ઘનશ્યામ મહારાજના સ્વરૂપમાં સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન થઈ આપ સૌ કોઈના મનોરથ પૂર્ણ કરે એવી મારા ગુરુ કારિયાણી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી માધવપ્રસાદાજી, અમારા મંડળના પાર્ષદ ગરડા મંદિરના ટ્રસ્ટી શ્રી પોપટ ભગત વતી પણ હું આ મંડળને અભિનંદન સાથે સેવા કરનાર સૌ હરિભક્તોનું ભગવાન સર્વ રીતે મંગળ વિસ્તારે એ મહારાજના ચરણમાં પ્રાર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.